નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. આદિવાસી વિસ્તારમાં સ્થિત સિલ્ધા માધ્યમિક શાળાના બાંધકામમાં ગંભીર અનિયમિતતા અને બોગસ કામગીરીના પ્રકરણો સામે આવ્યા છે. એન્જિનિયર અને કોન્ટ્રાક્ટર દ્વારા અત્યંત નિમ્ન ગુણવત્તાનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે. પીસીસીનું કામ કાદવ કીચડમાં કરવામાં આવી રહ્યું છે, જે અત્યંત ચિંતાજનક બાબત છે. શાળાના બાર રૂમને ચાર હોલનું બાંધકામ કરવાનું શરૂ કર્યું છે, પરંતુ અહીંયા તો શરૂઆતમાં જ ગુણવત્તાવાહીની કામગીરીના પુરાવા મળી રહ્યા છે. બાળકોની સુરક્ષાના પ્રશ્નને કારણે અનેક વાલીઓએ તેમના બાળકોને અન્યત્ર પ્રવેશ આપવાની વાત કરી રહી છે. ગામના આગેવાન નરેન્દ્રભાઈ અને તાલુકા પંચાયતના સભ્ય ઈશ્વરભાઈ તુંબડા તેમજ ગામના અનેક લોકોએ સ્થળ ઉપર જઈને જોતા કામ બોગસ કોન્ટ્રાક્ટરો દ્વારા થઈ રહ્યું હોવાનું જણાઈ આવતા કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરને બોગસ કામગીરી કરવામાં આવી રહી છે. સંબંધિત અધિકારીઓએ તાત્કાલિક પગલાં લઈને આ બાંધકામનું પુનઃ કામ શરૂ કરાવવું જરૂરી છે, જેથી બાળકોને સુરક્ષિત શિક્ષણનું વાતાવરણ મળી શકે.
ઈશ્વર તુમડા, તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા તરીકે, જે આજે જે સિલ્ધા ખાતે જે સરકારી મકાન, જે સ્કૂલનું જે મકાન ચાલી રહ્યું છે, એ મકાનની અંદર ઓલરેડી જે પિલર પણ બંધાઈ ગયા છે, પણ જે સોલિંગ કરવાની જે વાત આવી એની અંદર એકલું માટીથી જ પૂરણ કરેલું છે ને આમ જોઈએ તો આખું એ હલતું છે. તો ખરેખર એને એને એના પર જ પીસીસી કરે છે. તો ભવિષ્યની અંદર અમારા ગામ લોકોને એ એને નજર જતાં એવું લાગ્યું કે ભવિષ્યની અંદર કદાચ આ જે આખો એ માટી પર જ પીસીસી કરતા હોય તો ભવિષ્યની અંદર આ બેસી જવાની શક્યતા રહી, તો આવનારા જે ભવિષ્યની અંદર જે બાળકો છે એ બાળકો પણ પણ ભવિષ્ય જોખમમાં જ છે. ને એના ભાગરૂપે અમારા ગામના બધા જ આગેવાનો આવીને અને જે કોન્ટ્રાક્ટર સાથે વાત કરીને કોન્ટ્રાક્ટરે એમ કીધું કે આ આ જે કંઈ એસ્ટિમેટમાં છે આ જ એસ્ટિમેટમાં આ બધું કામ થતું છે, પણ અમારે એટલો વિરોધ છે કે એના પર તમે તમે સોલિંગ કરો અને સોલિંગ કરીને વ્યવસ્થિત કરો અને આવનારા ભવિષ્યની અંદર એ ફરીથી એ મકાનનું નુકસાન ન જાય, કારણ કે સરકાર કરોડો રૂપિયા આપે છે, તો એ કરોડો રૂપિયાનો વ્યવસ્થિત ઉપયોગ થાય એ માંગ સાથે આજે અમે જે કામ થતું એ કામ અટકાવ્યું છે અને વ્યવસ્થિત કામ થાય એ જ અમારી માંગણી છે.
જે સિલ્ધા માધ્યમિક શાળાનું મકાન બન બનતું છે તે બાબતે અમે આજે અહીંયા બધા ગામના આગેવાનો ભેગા મળ્યા છે અને અમે સ્થળ પર આવ્યાને જોઈએ છે તો એકલી માટી નાખવામાં આવી છે અને ગ્રાવલ નાખવામાં આવ્યું છે, એના પર કોઈ જાતનું કોઈ મજબૂતી માટે કંઈ બીજું નાખવામાં આવ્યું નથી. એ લોકોને અમે પૂછતા એ લોકોએ અમને એવું કહે છે કે એસ્ટિમેટમાં કંઈ વસ્તુ નથી. એ અમને એવું જાણવા મળ્યું છે કે મજબૂત માટી રાખવામાં જે પથ્થરવાળી હોય તો થોડુંક એ મજબૂતી રહી. હવે એ લોકોને મેં વાત કરી છે કે તમે અહીંયા સ્થળ પર આવો ને તમે જુઓ, જો કદાચ આપણે પણ એવું રીતે ઘર બનાવતા હોય તો તમે બનાવો, પણ આજે આ સ્કૂલ બનશે અને કાલે ઉઠીને કદાચ આ સ્કૂલ તૂટશે. જેવો કે રાજસ્થાનમાં એક બનાવ બન્યો અને ચાલીસ પચાસ છોકરા બની મરી ગયા. એવી રીતના અમારે ગામમાં બી સ્કૂલ બને તો મજબૂત બને કે છોકરાઓ ભણવા આવે તો એને કંઈ જોખમ ન થાય. એના માટે અમે એક વિરોધ કરીએ છીએ કે કોન્ટ્રાક્ટરને કીધું કે તમે આવો, પણ એ સ્થળ પર આવતા નથી. તમે અધિકારીને બોલાવો, ખરેખર બનાવવા જેવું હોય તો તમે બનાવો, નહીં તો તમે મોકૂફ રાખો. અમને માત્ર એટલો જ વિરોધ છે કે આ પાયો મજબૂત બનવો જોઈએ, સોલિંગ કરીને વ્યવસ્થિત કરે ને તો અમને કોઈ જાતનો વાંધો નથી, પણ પાછળ જતાં કદાચ આ એનું કોઈ નુકસાન થયું તો બાળકો નુકસાનમાં એ નુકસાન થશે, એના માટે અમે વિરોધ કરીએ છીએ. એટલી જ અમારી માંગ છે કે આ વ્યવસ્થિત એના પર સોલિંગ કરીને પીસીસી કરે તો અમને કોઈ જાતનો વાંધો નથી.